આજે ઠાકોર ફેમિલી વ્લોગના જમાઈ સ્વર્ગસ્થ કરણજી ઠાકોરની સાતમી માસિક પુણ્યતિથિ નિમિત્તે પરિવાર દ્વારા ભાવુક સ્મરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે સમગ્ર પરિવાર, સગા સંબંધીઓ તેમજ ચાહકોની આંખોમાં આંસુ આવી ગયા હતા અને સમગ્ર માહોલ શોકમય બની ગયો હતો. તો મિત્રો, 30 જૂનના રોજ સરગાસણ ગાંધીનગરથી કરણજી ઠાકોર તેમના પાંચ મિત્રો સાથે કેદારનાથ દર્શન માટે ગયા હતા. દર્શન પૂર્ણ કરી પરત ફરતી વખતે દુર્ભાગ્યવશ તેમની કાર એક બ્રિજ પરથી કંટ્રોલ ગુમાવી ખેતરમાં જઈને પડી હતી. આ ગંભીર અકસ્માતમાં સ્વર્ગસ્થ કરણજી ઠાકોરનું ઘટના સ્થળે જ કરુણ અવસાન થયું હતું. આ દુર્ઘટનાએ માત્ર ઠાકોર ફેમિલીને જ નહીં, પરંતુ સમગ્ર ઠાકોર ફેમિલી વ્લોગ સાથે જોડાયેલા લાખો ફોલોઅર્સને પણ ઊંડા શોકમાં મૂકી દીધા હતા. આજની પુણ્યતિથિએ પરિવારજનો દ્વારા સ્વર્ગસ્થ કરણજી ઠાકોરને યાદ કરવામાં આવ્યા હતા. પરિવારના સભ્યો ભાવુક બની ગયા હતા અને અનેક પળો એવી આવી હતી જ્યારે સૌની આંખોમાં આંસુ છલકાઈ ગયા હતા. ચાહકો અને ફોલોઅર્સ દ્વારા પણ સોશિયલ મીડિયા મારફતે સ્વર્ગસ્થ કરણજી ઠાકોરને શ્રદ્ધાંજલિ પાઠવી અને પરિવારને હિંમત આપતા સંદેશાઓ મોકલવામાં આવ્યા હતા. આ દુઃખદ ઘટનાએ એક ખુશખુશાલ પરિવારને ક્યારેય ન ભૂલાય તેવી ખોટ આપી છે. સ્વર્ગસ્થ કરણજી ઠાકોરની યાદ હંમેશા પરિવાર અને ચાહકોના દિલમાં જીવંત.